રાપરના આંધુ વાળા તળાવનું બ્યુટિફિકેશનનું કામ સાડા ત્રણ કરોડના ખર્ચે છેલ્લા કેટલાય સમયથી ચાલુ છે. આ કામનું શહેર કોંગ્રેસ સમિતિ વતીથી અમે રૂબરૂ સ્થળ ઉપર વિઝિટ લઈ અને કામની ગુણવત્તા તપાસ કરતા એવું જાણવા મળ્યું છે કે કામ બિલકુલ નબળી ગુણવત્તામાં થઈ રહ્યું છે. જે ટેન્ડર પ્રક્રિયા પ્રમાણે કામ થવું જોતું હતું એ પ્રક્રિયાથી નથી થઈ રહ્યું. પાર અંદરથી માટી કાઢીને એની પાર બનાવી છે, તળાવ અંદરથી માટી કાઢીને એ માટી ઉપર ડાયરેક્ટ જે સ્ટોન હોય એ રાખીને ઉપર ખાલી સિમેન્ટથી વાટા ભરી દીધેલા છે. પણ ટેન્ડર પ્રક્રિયામાં આખું આ કામ અલગ કરવાનું છે એ પ્રમાણે નથી થઈ રહ્યું. અને નગાર એ મેં આઢવાડું તળાવમાં એક પાઇપલાઇન નાખેલી, જો એ પાઇપલાઇન કોઈકને વાડીમાં જતી હતી, મતલબ કે તળાવનું જે પાણી પીવા માટે સ્ટોરેજ બનાવવામાં આવી રહ્યું છે એ પાણી કોઈકને વ્યક્તિગત લાભ ખાટવા માટે કોઈકની વાડીમાં એના કનેક્શન દાખલ જોવા મળ્યા છે. આમ આ તળાવમાં મેં કીધું કે સાડા ત્રણ કરોડના ખર્ચે બ્યુટિફિકેશનનું કામ કરવાનું છે, એમાંથી ત્રીસથી ચાલીસ ટકા જેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય એવું ચોખ્ખું સ્થળ ઉપર વિઝિટ લેતા જાણવા મળ્યું છે. તો આ બાબતે મેં ઉચ્ચ કક્ષાએ શહેર કોંગ્રેસ સમિતિ વતીથી રજૂઆત કરી છે કે આ કામમાં જે કોન્ટ્રાક્ટર છે એની તપાસ થાય, એન્જિનિયરોની ઉપર તપાસ થાય અને આ કામને ગુણવત્તા કોને ચેક કરી છે, કોને આ ગુણવત્તાના સર્ટિફિકેટ મટીરિયલના આપ્યા છે એમની પણ તપાસ થાય અને આ ભ્રષ્ટાચાર આ નિષ્પક્ષ રીતે તપાસ થાય તો બહાર આવી શકે એમ છે. તો આ કામનો ભ્રષ્ટાચાર બહાર લાવવા માટે જનતાના પૈસાના, ટેક્સના પૈસાનો જે આ દુરુપયોગ થઈ રહ્યો છે, જે પોતાનું ઘર ભરવાનું કામ થઈ રહ્યું છે, સાડા ત્રણ કરોડના ખર્ચે જે આ બ્યુટિફિકેશનનું કામ છે એમાં પચાસ ટકા જેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તો આની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે અને એવી માંગણી પણ કરી છે કે આ બાબતે તપાસ થાય અને જે કોઈ પણ આ નબળી ગુણવત્તાવાળું માલ મટીરિયલ નબળું વપરાઈ રહ્યું છે, ટેન્ડર પ્રમાણે કામ નથી થઈ રહ્યું અને જે મેં કીધું એમ ત્રીસ ચાલીસથી પચાસ ટકા જે કામની અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જો કોઈ નિષ્પક્ષ આની તપાસ કરવામાં આવે તો આ બહાર આવી શકે એમ છે. રાપર શહેરના લોકોને જે મૂર્ખ બનાવવાનું કામ કરી રહી છે નગરપાલિકા, અને આમાં કેટલા અધિકારીઓ, કેટલાય નેતાઓ સામેલ હોઈ શકે છે, કારણ કે રાપરનો સૌથી મોટો પ્રોજેક્ટ છે, સૌથી મોટા પ્રોજેક્ટમાં સૌથી મોટું ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે. તો આ બાબતે મેં ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે અને આ તમામ બાબતોએ નિષ્પક્ષ રીતે અને કોઈ સારા અધિકારી થકી તપાસ થાય એવી માંગણી કરી છે. જો આમ નહીં થાય તો આવનાર સમયમાં ઉગ્ર આંદોલન કરાશે અને જરૂર જણાય તો ઉચ્ચ કક્ષાએ પણ હજુ રજૂઆત કરીશું અને આંદોલન કરીશું. આવી રીતના રાપર શહેરના જે લોકો છે, જે ટેક્સ ભરે છે, એમના ટેક્સનો દુરુપયોગ થવા નહીં દઈએ, એમના ટેક્સના પૈસાથી કોઈનું ઘર ભરવા નહીં દઈએ. જે પૈસા રાપર શહેરના વિકાસમાં વપરાવા પડતા જોઈએ હતા એ કોઈ નેતાઓ અને અધિકારીના ખીચામાં જઈ રહ્યા છે. આવા કામોમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આ ભ્રષ્ટાચાર અમે શહેર કોંગ્રેસ સમિતિએ ઉજાગર કર્યું છે, પણ આ ભ્રષ્ટાચારની ઉચ્ચ કક્ષાએ તપાસ થાય તો કેટલાય અધિકારીઓ જેલમાં જઈ શકે છે. અને હું તો કહું છું, કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે. આ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો ચાલે જ નહીં. અને આ બાબતે જેને ગુણવત્તા તપાસ કરી હોય એને પણ એની ઉપર પણ કાર્યવાહી થાય. આ બિલોમાં અને ટેન્ડરમાં જે અધિકારીઓ સિગ્નેચર કર્યા હોય એમની ઉપર પણ તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવે એ હું શહેર કોંગ્રેસ સમિતિ વતીથી માંગ કરું છું. અને જો આમ નહીં કરવામાં આવે તો આ બાબતે ઉગ્રમાં ઉગ્ર આંદોલન થશે, એની હું અહીંયાથી ચેતવણી આપું છું. ધન્યવાદ.